એ
જી સરદાર.
જા, ઠાકોર ને ઉઠા લઈને આયા કાન.
જી સરકાર.
જા, ઠાકોર લે આયા.
હેડ સોનું માનું હેડ.
આવશું પણ.
આવું એટલે ધમકી કને આલે હે? સરદાર, ઠાકોર ને લાયા.
હા. એ સમા, જો સોમા, જો જો ઠાકોર બે ચાર ચાર પોલીસ વાળાને જોઈને ટાઈટ પે ટાઈટ પે કરતો હતો.
જી સરકાર.
આજ ચેવું આવી ગયું હાથમાં?
ગબ્બર!
એ નેચું બોલ. એટલે ગબ્બર, થોડીક આબરૂ જ રાખ. બુડા ઉં કરીને બોલે. શાંતિ રાખ, શાંતિ. કાળિયા આયો હાથમાં.
કેટલાય દાડા ગડબડ કરી રહ્યું તું, હવે વારો છે તારે, જોઈ લે તું. ટોળો કાઢી રહ્યો તું. આ સારો ભાડે છે પીઠમાં ખાલી ઓતડા બહાર પડ્યા છે.
સાંબા, નીચા જો, ઠાકોર પકડી લાયા.
જી સરકાર. હા ઠાકુર.
એ તો જતન પકડી લાયા. ના, બાકી ના આવે.
હવે ડબલે જાતું તું લઈને આયા હા, ગપ્પુ મારે હે.
ખોટો બોલે હે, પટાવી નાખો ને.
તે આમાં ઘંટા રહ્યું. હા, હવે લાયા હાથો હાથ. લાય કારિયા.
એ ના સરદાર,
અરે આ મારા ગિરીશનો ડબ્બો પૂજા આઈજી મોટી પકડ હરખી વ્યવસ્થિત.
છે મારું હારું બાવળિયા ના ઝૈડા જેવું અને ઉડડી કેટલું રહ્યું હે.
હા, મારી જા કારિયા, હાલ જ એનો સીધો કરી નાખું હું હાલ જ. ઠાકોર, આ હાથ હાલ દે, દે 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 હાલ દે.
નિયાલુ ગબ્બર.
એમ નહીં મળે એમ કઈ ચાલતે. હવે પકડી ગયા હો કમ્પ્લીટ. હવે આદે દીધી.
નિયાલુ ગબ્બર.
અલે
નહીં આલુ. ઓના બદલે તમે જરૂર લઈશ.
હવે જાને સાની મની કોનો બદલો લેવા વાળી. હવે તારે બે હાથ નથી. વેલા તું હવારે બાથરૂમમાં શું કરીશ એ વિચાર કરીને બીજી વાત જવા દે.
બે માણસો રાશી દઈશ.
એટલે ભયા એથી કોઈ ના ધોવે. ઓવે, બે મોજ રાખે તેમાં તો બે હાથ કાપ્યા તારા.
અરે પૈસા આલીને ધોવડાવીશ.
ઠાકોર, તારા બે હાથ કાપી નાખ્યા તોય તે અનાજ આલવાનું ચમ બંધ કરી દીધું ઠાકોર?
અમે કૂતરાને રોટલો નાખવાનું મેલી દીધું.
ઠાકોર, ગબ્બરને ખબર પડશે તો શું કરશો તમે?
કેટલા જણા હતા લ્યા?
બે હતા સરદાર, બાવળિયાના હળી ગયેલા ભોઠા જેવો.
ઓય, તો તમે ખાલી હાથે આયા તો લીધા વગર આયા લ્યા?
હા સરદાર.
એ શાંબા, કેટલું ઇનામ રાખ્યું હે સરપંચે મારી ઉપર?
જી સરકાર. પૂરા 29 રૂપિયા.
હે, તો વધારે લ્યા તાર. હે, 29 રૂપિયા તો વધારે મારી પર સરકારે. અને આ મારા બેટા ત્રણે ત્રણ પોણી ડૂબકી મારીને ગબ્બરનું નામ ગારામ ખોઈને આયા. હે, તમને બધાને સજા મળશે, બરાબરની મળશે, હે મળશે. લાય બંદૂક લાય. કેટલી ગોળીઓ હે? હે, ગોળીઓ બે અને લુખ્ખા ત્રણ. સાલા બચી ગયા. આય બચી ગયો. તારું શું થાય કાળિયા?
સરદાર, સરદાર, મેં તમારી શીશી ખાધી.
તમે ખજૂર ખા. એટલે ત્રણે બચી ગયા મારા નોનડિયા, ત્રણે ત્રણ બચી ગયા, એક ગોળી ના લાગી.
મારું હારું સરદારિયું, તારા ઘડી ભેગા લાતો ખાઈને ખૂટ્યું મારું હારું.
ઉત્તરાયણ ક્યારે? ઉત્તરાયણ
સરદાર, તૈયારી જ છે.
તૈયારી હોય તો બધી લુખવાડે ઉપાડી લાવો, પતંગ લૂંટવા આવે એમને કાચામાંથી ઉપાડી ઉપાડી લાવો. હોય કાન
જી સરદાર.
છોડી દે મને.
છોડી દે મને.
બંધ થા, તને સરદાર પાસે લઈ જવાની છે.
છોડી દે મને.
સરદારે તને પકડવા મૂકી હતી મને.
તો બીજાને ચમ ના પકડ્યા?
સરદાર, વસંતી કો પકડીને લાવ્યો છું.
વસંતી તો વસંતી, વસંતીની બેન ના હોય તો કોઈ નહીં, વસંતી તો આવી છે.
હા સરદાર.
લા તીના પેલા નોરતમ જતા તારી નાચતી હતી આરી જ ને.
હા, અરે જ સરદાર.
મારી બેટી જબર નાચતી હતી.
હા, એને નચાવો.
આજ એને નચાડવાની છે. બસંતી, ચલ નાચ નાચ હેડ.
બસ
અરે નાચ ને બસંતી.
बसंती, इन कुत्तों के सामने मत नाचना।
મને 100 રૂપિયા આલ્યા હે, હું તો નાચીશ.
હા.
બગાડે. એ બસંતી તારે.
એ બસંતી તારી.
તમે.